ઉજ્જવળ અનુકંપા ગ્રુપે રાપર પીઆઈ જેબી બુબડિયા સાહેબના હસ્તે વિશ્વ ચકલી દિવસ નિમિત્તે પાણીના કુંડાઓનું તાલુકાભરમાં કર્યું વિતરણ. રાપર તાલુકામાં ચકલી દિવસ નિમિત્તે ચકલી ઘર તેમજ કુંડાનું વિતરણ કરાયું હતું. શહેર ઉજ્જવળ અનુકંપા ગ્રુપના વિનોદભાઈ દોશી, મહેન્દ્રભાઈ મહેતા, જીતેશ મોરબિયા, હર્ષ મોરબિયા, નિમેશ મોરબિયા, કીર્તિ મોરબિયા તેમજ જીત મહેતાએ જહેમત ઉઠાવી હતી. શહેર તથા ગ્રામ્ય વિસ્તારોમાં સામાજિક સંસ્થાઓ, મહિલા મંડળો, યુવક મંડળોના સાથ સહકાર અને સહયોગથી તાલુકાના દરેક ગામોમાં પહોંચી ગઈ છે. માનવજ્યોતના કુંડા ચકલી ઘર વૃક્ષો અને છત ઉપર લટકતા જોવા મળે છે. માટીનું ચકલી ઘર ચકલીઓ માટે સુરક્ષિત ચકલી ઘર બની ચૂક્યું છે. આ ચકલી ઘરની અંદર માળો બાંધી ચકલી પોતાના ઈંડા બચ્ચાનું સેવન કરે છે. ઉનાળાની કાળઝરતી ગરમીમાં કુંડા અને ચકલી ઘરની માંગ પણ વધતી જાય છે. ચકલી ઘર ઘરમાં જ્યાં રાખીએ ત્યાં ઘરની શોભા વધારે એવા આકર્ષક ચકલી ઘરો બ્લોક, એપાર્ટમેન્ટની બાલ્કની, છત કે મકાનોમાં ગોઠવી દેવાતા ચકલીઓ આ ચકલી ઘર સિવાય અન્ય ઘરમાં ક્યાંય પણ માળો બાંધશે નહીં. પોલીસ મથકે ચકલી ઘર અને કુંડા સંસ્થા દ્વારા અપાતા પીઆઈ જેબી બુબડિયા, બાબુભાઈ કારોત્રા, મુકેશસિંહ રાઠોડ, વિક્રમ દેસાઈ તથા કિરણ બારોટ દ્વારા પોલીસ સ્ટેશનના પ્રાંગણમાં આવેલા ઝાડ પર ચકલી ઘર અને કુંડા લગાવ્યા હતા. બીઆરસી ભવન તથા આસપાસની શાળામાં બીઆરસી અશોકભાઈ ચૌધરી દ્વારા ચકલી ઘર અને કુંડા લગાવાયા હતા.